સુરત મહાનગરપાલિકા દ્વારા લોકોને રેસ્ક્યુ કરીને સોલ્ટેજ હોમ ખાતે મૂકવામાં આવ્યા હતા, જેમાં આજે રાજ્યના ગૃહમંત્રીએ ખાડી પૂરગ્રસ્ત વિસ્તારની મુલાકાત લીધી હતી. ધોધમાર પડેલા વરસાદના લીધે સુરતના કેટલાક ભાગોમાં ખાડીપુરની અસર જોવા મળી હતી, જેમાં હજારો લોકો પાણીમાં ફસાઈ ગયા હતા. જોકે સુરત મહાનગરપાલિકા દ્વારા લોકોને રેસ્ક્યુ કરીને સોલ્ટેજ હોમ ખાતે મૂકવામાં આવ્યા હતા, જેમાં આજે રાજ્યના ગૃહમંત્રી ખાડી પૂરગ્રસ્ત વિસ્તારની મુલાકાત લીધી હતી, જેમાં ભટારના આઝાદનગર ખાતે પહોંચ્યા હતા. તેની સાથે જ લોકોને રેસ્ક્યુ કરીને જે સોલ્ટેજ હોમમાં મૂકવામાં આવ્યા હતા તેમની પણ મુલાકાત લીધી હતી. મુલાકાત દરમિયાન સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનના કમિશનર શાલિની અગ્રવાલ તેમજ સુરતના પોલીસ કમિશનર પણ હાજર રહ્યા હતા. તેની સાથે જ પૂરગ્રસ્ત વિસ્તારના લોકો સાથે રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી દ્વારા તેમની સમસ્યાઓ પણ જાણવાનો પ્રયાસ કર્યો હતો. આ પરિસ્થિતિનો તાગ પણ મેળવ્યો હતો. વધુમાં ગૃહમંત્રીએ જણાવ્યું હતું કે ક્યારેય વરસાદ ન આવ્યો હોય તેવો વરસાદ આ વખતે સુરતમાં પડ્યો છે. માત્ર 36 કલાકમાં જ વરસાદ આટલો બધો વરસ્યો છે, તેમ છતાં સુરત મહાનગરપાલિકાની ટીમ તમામ પ્રયાસો કરી રહી છે અને પાણી ઉતરતાની સાથે જ પાલિકાની ટીમ દ્વારા દવાની છંટકાવની કામગીરી કરાશે. વધુમાં તેમણે જણાવ્યું હતું કે મારા મત વિસ્તારની પરિસ્થિતિ માટે હું સતત અધિકારીઓના સંપર્કમાં હતો અને અમદાવાદથી રથયાત્રા પૂર્ણ કરીને તાત્કાલિક સુરત આવીને પૂરગ્રસ્ત વિસ્તારની મુલાકાત લીધી હતી.